નમસ્કાર દોસ્તો, સમાચાર તરફ એક નજર કરીએ. રાજ્યમાં કસોમી વરસાદ, ગાંધીનગરમાં ચોમાસા જેવો માહોલ, ત્યારે પાટણમાં પણ ભારે વરસાદની આગાહી છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર, રાજ્યના ઘણા જિલ્લાઓમાં કસોમી વરસાદ પડ્યો હોવાનું સામે આવી રહ્યું છે. વધુ વિગત જણાવીએ તો અત્યારે હાલના લઈને સૌથી વરસાદના મોટા સમાચાર સામે મળે છે. તાજેતરમાં રાજ્યના ઘણા જિલ્લાઓમાં એવા છે જ્યાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે દોસ્તો, જેમ કે વધુ વિગત જણાવીએ તો દોસ્તો, જેમ કે વરસાદને લઈને મોટા સમાચાર સામે મળી રહ્યા છે. ત્યારે 30થી વધારે તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજકોટ, જામનગર, કચ્છ, પાટણ અને ગાંધીધામ, બનાસકાંઠા, ડીસા પંથકમાં કસોમી વરસાદ પડ્યો હોવાના અહેવાલો જેમ કે સામે આવી રહ્યા છે. વધુ વિગત જણાવીએ દોસ્તો, જેમ કે સમાચાર લઈને તો જેમ કે વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ધમાકેદાર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અત્યારે હાલના સૌથી મોટા અને તાજા સમાચાર તમે જોઈ રહ્યા છો. વધુ વિગત જણાવીએ દોસ્તો, જેમ કે સમાચાર લઈને તો ગાંધીનગરમાં સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, પણ બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને વરસાદ શરૂ થયો અને પાટણમાં પણ ધોધમાર જેમ કે વરસાદ પડ્યો હોય તેવા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અગર જેમ કે આગળ તમને જેમ કે વરસાદને લઈને જેમ કે મોટા સમાચાર જણાવીએ તો રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદી માહોલ જોવા મળશે. ત્યારે અમદાવાદમાં પણ ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે દરેક ગુજરાતની અંદર ફરી જેમ કે ચોમાસું બેસી ગયું હોય તેવો જેમ કે માહોલ અત્યારે હાલ જેમ કે સર્જાયો છે. હવે દોસ્તો, તમને એ જણાવ્યું કે જેમ કે આખું ગુજરાત જેમ જાવું, કારણ કે અમુકના જેમ કે નળિયા પતરા જેમ કે